નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, સેટ પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મોડેલપેપર જે એકત્રીસ એક બે હજાર છવ્વીસે તમે પરીક્ષા આપવા જવાના છો એના માટેનું આ એકસો ને વીસ માર્ક્સનું સંપૂર્ણ પેપર. આ પેપર એવી રીતે બનાવ્યું છે કે એમાં ઓછામાં ઓછા તમને બેઠા પ્રશ્નો પૂછવામાં આવશે, જેથી કરીને આ પ્રશ્નપત્ર આખે આખું તમારે તૈયાર કરી દેવાનું છે. હવે આ પ્રશ્નનો પ્રશ્નપત્ર માટે તમને પીડીએફ જોઈએ તો ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે, બરાબર છે? આખી પીડીએફ મૂકી છે. તમારે ચોપડાની અંદર બધા જવાબ લખી દેવાના, એકથી કરીને એકસો ને વીસ પ્રશ્નોના જવાબ લખી અને પછી આ વીડિયો જોવાનો ચાલુ કરવાનો. આ વિડીયોમાં હું માત્ર ને માત્ર તમને ફટાફટ જવાબ આપીશ. અમુક પ્રશ્નો એવા છે કે એની સમજૂતી પણ તમને હું આપવાનો છું, જેથી તમને ખ્યાલ આવી જાય કે પેપરની અંદર આપણે કેવી રીતે લખવાનું, કઈ ભૂલો ન કરવાની. સાથે સાથે ત્રણ ટિપ્સ પણ હું તમને આપવાનો છું આ પેપરની અંદર, એ આગળ ક્યાંક હું વિડીયોમાં હું તમને આપી દઈશ. ચલો ત્યારે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. એકસો ને વીસ ગુણમાંથી ઓછામાં ઓછા આપણે સિત્તેર માર્ક્સ આપણે લાવવાના છે. સિત્તેર માર્ક્સ એ લાવીએ એટલો સારામાં સારો રેન્ક આપણો બને છે. અને ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો. મોડેલપેપર બીજા પણ અહીંયા તમને કદાચ મૂકવામાં આવશે જે તમને કામ લાગશે. અને જે મેં તમને અગાઉ વાત કરી કે પીડીએફ જોઈતી હોય તો ગાઈડ એપ્લિકેશન ખોલવાનું, સેટ પ્રવેશ પરીક્ષા ખોલવાની, એની અંદર આ પેપર અને એની સંપૂર્ણ પીડીએફ તમને આખે આખી મળી જવાની છે. અને જે મિત્રો નવા છે તે લોકો આ પેપર જોયા, વીડિયો જોઈ અને ડાઉનલોડ કરો તમે ગાઈડ એપ્લિકેશન, તો યસ સર લખવાનું ભૂલાય નહીં. આવું કમેન્ટ બોક્સમાં યસ સર લખી દો નવા મિત્રો, જૂના મિત્રોએ લખવાની જરૂર નથી. તો અહીંયા મોર તમે તમારા યુટ્યુબના વીડિયો જ્યાં જુઓ છો ત્યાં મોર લખ્યું છે, એને દબાવશો એટલે તમને આ લિંક તમને ગાઈડ એપ્લિકેશનની મળી જશે. અને ના મળે તો પ્લે સ્ટોર ખોલો અને ત્યાં તમે જીયુઆઈડીઈ આવું લખશો એટલે તમને આવું સિમ્બોલ વાળું ગાઈડ એપ્લિકેશનનું તમને ત્યાં મળી જશે. ડાઉનલોડ કરી લો. મિત્રોને શેર કરવાનું ભૂલાય નહીં. આ ગ્રીન બટન દબાવો અને તમારા સગાવાલાના જે છે બધાને તમે શેર કરી દો, જેથી કરીને મેં નવું મટીરિયલ બનાવવું હોય તો વધારે આપણે બનાવી શકીએ. ચલો સ્ક્રીન પર પહેલો પ્રશ્ન. હવે જુઓ, હું ફટાફટ તમે જવાબો લખી દીધેલા હશે એટલે હું જવાબો આપતો આવીશ. આ પ્રશ્નનો જવાબ જે છે એ હું તમને આપી દઈશ કે ભાઈ આ સંબંધ બને છે, પિતાનો સંબંધ બને છે. આના માટેની ચાવી હું તમને આપું કે આ પ્રશ્નનો જવાબ કેવી રીતે લખવાનો. તો ભાઈ સોનુની જગ્યાએ તમે તમારી જાતને મૂકી દો કે તમે છો તો તમારા મામાના એકમાત્ર પુત્રના પુત્રને તમારા માના ભાઈના પુત્ર સાથે કયા સંબંધ હશે, આવું તમે વિચારશો તો ઝડપથી તમને જવાબ મળી જશે. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા પાત્રો વચ્ચે લોહીનો સંબંધ નથી? તો ભાઈ શાળા બનાવીના લોહીના સંબંધ હોતા નથી. લોહીનો સંબંધ એટલે શું? કે દાદાને પૌત્ર લોહીનો સંબંધ કહેવાય, માતા અને એની છોકરી લોહીનો સંબંધ કહેવાય, કાકો ભત્રીજો એ લોહીનો કહેવાય, પિતા અને પુત્ર પણ લોહીનો સંબંધ કહેવાય. ચલો, અહીંયા પ્રશ્ન ત્રણ થી પાંચમાં અંગ્રેજી મૂળાક્ષરોને એમના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો ક્રમ પ્રમાણે ગોઠવીએ તો પહેલો કોણ, બીજો કોણ, એબીસીડી પ્રમાણે તમને એબીસીડી પાક્કી આવડવી જોઈએ. A B C D E F G આવું આવડવું જોઈએ, તો એના આધારે તમે એના જવાબ તમે આપી શકો છો. તો જુઓ, પહેલામાં આ આનો સાચો ક્રમ છે, એ પછી ડી આવે, પછી આઈ આવે, પછી ઓ આવે ને પછી યુ આવે. ચલો, ચોથા પ્રશ્નમાં શું આવે છે? ડી જવાબ આવે છે. એ જ પ્રમાણે ક્રમમાં જોઈએ તો, અને પાંચમાનો એ જ ક્રમમાં જોવા જઈએ તો ટેબલ છે, તો શું આવશે? એ પહેલો આવે, બી પછી આવે, ઈ, એલ અને ટી. બરાબર છે? ચલો, છઠ્ઠો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. એક લાઈનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી સત્તરમો. આવી એક લાઈન છે, જમણેથી એટલે આ સાઈડ જમણી છે અહીંયાથી, તો સત્તરમો ક્રમ છે અહીંયા, અને ડાબેથી અહીંયા પચીસમો છે. તો બધા થઈને કુલ કેટલા વિદ્યાર્થી હશે? બરાબર છે? તો પચીસ અને સાત કેટલા થશે બધા થઈને? બત્રીસ ને બત્રીસ અને વચલી જે સંખ્યા છે એ પણ આપણે સરવાળામાં ઉમેરવાના જરૂરિયાત રહેશે. એટલે ટોટલ એનો જે જવાબ છે એ એકતાલીસ વિદ્યાર્થીઓ થશે. ચલો, સાતમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. એક હરોળમાં મીનાની જમણી બાજુ સીમા છે. આ આમ આમ લાઈનમાં ઊભા છે, તો જમણી બાજુ અહીંયા સીમા છે આ. ચલો, પછી શું કે છે? ડાબી બાજુ ગીતા છે, એટલે આ બાજુ અહીંયા ગીતા છે. તો ગીતા મીનાની ડાબી બાજુ હોય તો ત્રણ પૈકી વચ્ચે કોણ? તો ગીતા, સીમા અને વચમાં જો જે છે તો વચ્ચે કોણ આવશે સાહેબ? તો મીના વચમાં આવશે. ચલો, આઠમો પ્રશ્ન. આઠમા પ્રશ્નનો જવાબ બી આવે છે. ટેબલને આવી રીતે કહેવાય, ચેરને આમ કહેવાય, તો સોફાને શું કહેવાય? તો તમે ભણેલા હશો, ટેબલ, તો T A B L E આ રીતે ગોઠવી દેવાનું, અને આ જે U B C M F અહીંયા મૂકી દેવાનો, યુ બી સી એમ અને એફ. હવે કોના જોડે કોણ સંકળાયેલું છે એના આધારે નક્કી થઈ જાય. તો ચેરનું પણ એ આ આ પ્રમાણે ગોઠવશો તો એસ કોના માટે છે, ઓ કોના માટે છે, તો તમને એનો સાચો જવાબ તમને મળી જશે. નવમો પ્રશ્ન આકૃતિઓ છે. આ બે આકૃતિઓ આપી છે, એમાં અલગ કોણ પડે છે? તો જો ભાઈ, અહીંયા ખૂણા બરાબર છે, અહીંયા બરાબર છે, અહીંયા બરાબર છે, આમાં ખૂણા બરાબર નથી, સી અલગ પડે છે. આની અંદર જુઓ તમે, બધાના સેન્ટર ગોઠવેલા છે, પરંતુ આ ડી આકૃતિ અહીંયા છેદે છે, અહીંયા વચમાં એનો તફાવત છે, એટલે સાચો જવાબ શું આવશે? ડી જવાબ. અગિયારમો પ્રશ્ન, એસઆઈએક્સ એટલે પાંચસો અડતાલીસ તથા ઓએનઈ ને ત્રણસો બાર લખાય, તો એનઆઈએનઈ ને કેટલા લખાય? તો એના ક્રમમાં તમે શીખ્યા છો, તો નંબર આપી દો. એસ એટલે પાંચ, આઈ એટલે ચાર, એક્સ એટલે આઠ.
બરાબર છે? તો આઈના કેટલા થયા? ચાર. તો અહીંયા જો, અહીંયા નાઇનમાં આઈના કેટલા થશે? ચાર થશે. એન ના કેટલા થશે? અહીંયા એક છે, તો અહીંયા એન નો આ એક છે, તો કેટલો થશે? એક થશે. એ પ્રમાણે જો તમે ગોઠવશો તો સાચો જવાબ શું આવશે? ડી જવાબ તમારો સાચો આવશે. જો એન નો ફરી આવ્યો અને ઈ આવ્યો, એ બંને અહીંયા ક્રમમાં મૂકશો તો એનો સાચો જવાબ તમને મળી જશે. હવે એક વિકલ્પ જુદો પડે છે અહીંયા બાર થી પંદરમાં. કયો વિકલ્પ જુદો પડે છે એના જવાબ હું જવાબ, આ સિમ્પલ પ્રશ્ન છે, એના હું જવાબ તમને ફટાફટ આપી દઈશ. અહીંયા મેગેઝિન અલગ પડે છે. ખુરશી, ટેબલ ને સોફા સેટ એ લાકડાની વસ્તુઓ છે, મેગેઝિન અલગ પડે છે. ચાલો, તેરમાનો જવાબ પણ અમદાવાદ અલગ છે. જયપુર, ભોપાલ ને લખનઉ એ બીજા રાજ્યોના છે, અમદાવાદ આપણું ગુજરાત રાજ્યનું છે એટલે અલગ પડે છે. ચૌદમાનો જવાબ છે ડી, મકાઈ અલગ પડે છે. આ દ્વિદળ વનસ્પતિઓ છે બધી, જ્યારે મકાઈ છે એ એકદળ છે. ચલો, પંદરમાનો જવાબ છે સી જવાબ છે ચંદ્ર. જુદું કેમ પડે? પૃથ્વી, શુક્ર અને બુધ, એમાંથી ચંદ્ર એ અલગ, ચંદ્ર એ પૃથ્વીનો ઉપગ્રહ છે એટલે એ અલગ પડે છે. ચલો, સોળમો પ્રશ્નનો જવાબ છે તમારી સ્ક્રીન પર. આ જોડકું યોગ્ય નથી. સમય અને પ્રકાશ વર્ષ નામનું જોડકું યોગ્ય નથી, બાકીના બધા જ બરાબર છે. ચલો, સત્તર થી વીસ માં શું કે છે? ચોક્કસ સંબંધ છે. તો ગાયની સાથે વાછરડું, તો ઊંટની સાથે કોણ આવે? ખોલકું આવે. કોણ આવે? ખોલકું. ચલો, અરે સોરી, ખોલકું ના આવે, ખોલકું તો ગધેડા જોડે આવે ભાઈ, બોતડું આવે. ચાલો, દરજી તો સોય, તો લેખક માટે શું સાચું છે? પેન સાચી છે. શુભ તો અશુભ, તો સફળ તો કેવું ભાઈ? સફળ માટે સાચો જવાબ છે નિષ્ફળ. એરપોર્ટ એટલે વિમાન, તો રેલવે સ્ટેશન માટે શું સાચું પડે મારા ભાઈ? એ ઓપ્શન સાચો પડે, ટ્રેન. રેલવે સ્ટેશને શું આવે? ટ્રેન આવે. ચાલો, અહીંયા આકૃતિઓ આપી છે, દર્પણ આકૃતિઓ છે બધી. કઈ આકૃતિઓ છે? દર્પણ આકૃતિઓ. દર્પણ આકૃતિનો નિયમ કે આ જે આકૃતિ છે એને આ બાજુ આમ પલટાઈ દેવાની અને જે જવાબ આવે એ એનો સાચો જવાબ આવે, એ જવાબ સાચો છે એકવીસમાં. ચલો, અહીંયા પણ આને પલટાવશો તો કયો જવાબ આવશે? સી જવાબ આવશે. અને ત્રેવીસમાં કયો સાચો જવાબ આવશે? એ સાચો જવાબ છે. આ બાજુ આમ પલટાઈ દેવાની, આ આ ભાગ છે અહીંયા લઈ દેવાનો, એ એનો સાચો જવાબ બને દર્પણ આકૃતિ માટે. ચોવીસમો પ્રશ્ન, કેટલાક વિકલ્પો આપ્યા છે ચોવીસ, પચીસ ને છવ્વીસમાં. એનો ક્રમ જે છે એ આપણે યોગ્ય રીતે ગોઠવવાનો છે કે પહેલું શું આવે, બીજું શું આવે અને ત્રીજું, એ આપણે ગોઠવવાનું છે. તો ચોવીસનો જે જવાબ છે તો સી જવાબ છે. આમાં પહેલી સેકન્ડ આવશે, પછી મિનિટ આવશે, પછી કલાક આવશે અને પછી દિવસ આવશે. ચલો, એ પ્રમાણે પચીસમાં એ જવાબ અને છવ્વીસમાં બી જવાબ આવે છે. ચાલો આગળ વધીશું. આકૃતિઓ આવી. આ બંને વચ્ચે સંબંધ છે એ આ બંને વચ્ચે રચાવવો જોઈએ. જો તમે અહીંયા આ રીતે આમ છે તો આ નીચે ગયું છે ને, તો આ પણ અહીંયા નીચે આવવું જોઈએ. તો એ હિસાબે જોવા જઈએ તો સત્યાવીસ નો બી જવાબ આવે છે. અઠ્યાવીસ નો જે જવાબ છે એ જ જો રીતે જોતા સી આવે છે. જો તમે આ વર્તુળ આ બાજુ લાઈન મોટું થઈ ગયું છે, આ આ છે એ નાનું થઈ ગયું, તો એ પ્રમાણે આને શું કરવાનું? આ વસ્તુ આ બાજુ લાવવાની અને મોટી કરવાની, આને આ બાજુ લઈ જવાનું અને નાની કરવાની. એ પ્રમાણે અહીંયા તમે ક્રમ જોશો તો એ જવાબ સી જવાબ આવે છે. ઓગણત્રીસમાં જે જવાબ છે ડી જવાબ છે. ભમેડા સાથે શું સંકળાયેલું છે? દોરી સંકળાયેલી છે. ચલો શ્રેણી પૂરી કરવાની છે. ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, આ બધી એકી સંખ્યાઓ છે, બરાબર છે? તો એની સાથે આવશે તેર. ડી જવાબ સાચો આવે છે. ચાલો, કયા પક્ષીની દ્રષ્ટિ તીવ્ર છે? તો સમડીની દ્રષ્ટિ. બત્રીસમાં સી જવાબ છે. સ્લોથ ઊંધું ઊંધું ચાલે છે. સ્લોથ પ્રાણી તમે જોયું જ હશે. ચલો, સાપને નચાવવા મદારી શું વગાડે ભાઈ? તો સાપને નચાવવા મદારી બીન વગાડે છે. ચોત્રીસમાં કયો મસાલો તીખો હોય છે? તો ભાઈ તીખું કોણ? મરી તીખા હોય છે. ચલો આગળ વધીએ. તમે બધા જવાબો લખેલા છે કાગળમાં, તો ફટાફટ હું જવાબ બોલતો આવું છું, અમુકમાં સમજૂતી પણ સાથે સાથે આપું છું. ચલો, એક દિવસમાં બગડી જાય એવો ખોરાક કયો? આ કોમેન્ટ બોક્સમાં લખો તમે આનો જવાબ. પાંત્રીસ નો જવાબ તમે કમેન્ટ બોક્સમાં લખો, હું જવાબ તમને આપતો નથી. અને એક ટિપ્સ આપી દઉં છું, અહીંયા સુધી જો વીડિયો જોયો હોય તો એક ટિપ્સ આપું છું. ઘણા પ્રશ્નો મિત્રો એવા આવે છે કે તમને ન આવડે કોઈ જગ્યાએ તો પણ એનો જવાબ તમે પરીક્ષામાં આપી દેજો, એટલા માટે કે કદાચ સાચો પડી જશે તો. અહીંયા માઇનસ કોઈ એવી પદ્ધતિ નથી. આપણે બધા એકસો વીસે વીસના જવાબ લખીને જ ઘરે આવવાનું છે, કોરું અંદર મીંડું મૂકવાનું નથી. અને તમે જે વર્તુળમાં મીંડું કરો એ બારે નીકળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. આ તમને બોનસ ટિપ્સ આપું છું તમને. ચલો, છત્રીસમો પ્રશ્નનો જવાબ શું આવશે ભાઈ? સી જવાબ છે, ફણગાવેલા કઠોળ બીમાર માણસને આપી શકાય. ચલો, સાડત્રીસ નો કયા પાત્રમાં સૌથી વધારે પાણી સમાય? ગ્લાસમાં, ડોલમાં, જગમાં કે લોટામાં? તો સાડત્રીસ નો જવાબ છે બી, ડોલમાં. અડત્રીસ નો જવાબ છે સી અને ઓગણચાલીસ નો જવાબ છે બેટનો બી, અદ્રાવ્ય. પાણીમાં ઓગળે નહીં એ અદ્રાવ્ય, જેમ કે કાચ પાણીમાં ન ઓગળે તો કાચ અદ્રાવ્ય કહેવાય. ચલો, ચાલીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. મચ્છરોના બચ્ચાને શું કહેવાય? તો પોરા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પોરા. બે અંકની કુલ કેટલી સંખ્યાઓ? તો ભાઈ નેવું સંખ્યાઓ, કારણ કે એક થી નવ તમે બાદ કરી દો, દસ એ બે અંકની કહેવાય, તો આ બધી સંખ્યાઓનો તમે સરવાળો કરો અને સો પણ બાદ કરી દો, એ ત્રણ અંકની છે એકડીમાં. એક થી સો સુધીમાં એક થી નવ બાદ કરી દો એ નવ સંખ્યાઓ અને સો એટલે દસ સંખ્યા બાદ કરો તો સાચો જવાબ કેટલો આવે? નેવું.
ચલો, બેતાલીસમાં બી જવાબ છે. કેટલો જવાબ છે? બી. આ બંનેનો સરવાળો કરો, આઠ નો એટલે આઠ હજાર અને સાત ના સિત્તેર એટલે આઠ હજાર ને સિત્તેર. ચલો, તેતાલીસ નો જવાબ છે એ. આઠ તીવડી સદીથી અઠ્યાવીસ રન દૂર છે, તો એને કેટલા કર્યા? તીવડી એટલે ત્રણસો રન, એમાં અઠ્યાવીસ દૂર એટલે ઓછા અઠ્યાવીસ, તો એનો જવાબ આવશે બસો ને બોતેર. ચાલો, ચુમ્માલીસ નો જવાબ છે સી જવાબ છે. બે કલાક ને ત્રીસ મિનિટ લાગે ગાડાને, ચાર કિલોમીટર એક કલાકમાં કાપે એટલે બે કલાકમાં આઠ કિલોમીટર થયું, અને બીજા દસ કિલોમીટર માટે અડધો કલાક બીજો લાગે એટલે કે ત્રીસ મિનિટ, બરાબર છે? એટલે બે કલાક ને ત્રીસ મિનિટ. ચલો, પિસ્તાલીસમો જવાબ છે એ જવાબ છે. સ્થાન કિંમતનો સરવાળો આવડે એવો છે. ચલો, છેતાલીસ નો આ સૂત્ર, કયા સમયે ઘડિયાળના કલાક કાંટાને મિનિટ કાટકોણ ક્યારે બને ભાઈ? તો ત્રણ વાગે એટલે કાટકોણ બને છે. ઘડિયાળમાં આમ તમે જુઓ તો આમ ત્રણ વાગે આ રીતના બે કાંટા હોય છે, બરાબર છે? ચલો, ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિનો જવાબ છે બી, બરાબર છે? આ પેન વિતાડે છે કેમ ભાઈ? હવે હવે કદાચ નહીં વિતાડે, ના, ખોટી ભૂલ પડે છે ભાઈ. ચાલો, પેન ફરીથી લઈ લઈએ એ અહીંયાથી. ચાલો, ચોરસની પરિમિતિનું સૂત્ર ચાર ગુણ્યા લંબાઈ, મગજમાં લખી રાખજો ભાઈ. અડતાલીસમો પ્રશ્ન, કોનું ક્ષેત્રફળ વધારે હશે? મરઘીના પગલાનું, મનુષ્ય કે કૂતરો? જેનું પગલું મોટું હોય એનું ક્ષેત્રફળ વધારે થાય. તો સાચો જવાબ શું આવશે? હાથી આવશે. ઓગણપચાસ, ઓગણપચાસ નો જવાબ જે છે હું તમને ફટાફટ હવે આપી દઉં છું. બી જવાબ આવે, પરિમિતિ કહેવામાં આવે. પચાસ નો જવાબ છે ડી જવાબ છે, એક ચતુર્થાંશ સરખા ભાગ પાડે છે કેકના રાકેશ, તો વ્યક્તિને કેટલી કેક? પ્રશ્ન વાંચી લીધો હશે તમે અને સાચો જવાબ તમે જો લખ્યો હશે તો. એકાવન નો જવાબ એ છે, mangoes. There are six mangoes on the table. ચલો, બાવન નો she is, she is Nita. Mahesh and Nita ન આવે, મહેશ પણ ના આવે, મહેશ તો છોકરો છે, નીતા એન્ડ મહેશ બંને આવે નહીં, તો સી સી વાપર્યું છે એટલે she is Nita. ચલો, ત્રેપન નો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ત્રેપન શું કહેવામાં આવે છે? I write with my both hands, તો I can, હું કરી શકું છું, કેન શબ્દ આવે, બરાબર છે? ચોપનમાં શું આવશે? ડી જવાબ આવશે, in. The birds are in the nest, માળાની અંદર છે. પક્ષીઓ ક્યાં છે? The birds are nest. Grandfather is old, પછી શું કહે છે? ઓલ્ડ તો બટ હેલ્થી. તો દાદા કેવા છે? ઘરડા છે પણ હેલ્થી છે. તો અહીંયા શું આવશે? બટ આવશે.
ચાલો, કયો આવ્યો? છપ્પનમો દાખલો. છપ્પનમો દાખલો ક્યાં ભાઈ? પ્રશ્ન આવ્યો છપ્પનમો. તો એનો જવાબ છે એ. સત્તાવન નો જવાબ છે, તમે બધા જ લખેલા છે, હું જવાબો જ આપતો જઉં છું એટલા માટે. પીડીએફ તમને ગાઈડ એપ્લિકેશનમાં છે જ, અને તમે એક થી વીસ સુધી, એકસો વીસ સુધી જવાબો લખીને જ પછી આ વીડિયો તમે જોવાનો ચાલુ કર્યો હશે એમ માનીને હું તમને જવાબ આપી રહ્યો છું. અઠ્ઠાવનમાં C, Kavya is going to school, તો ગોઈંગ આવે, બરાબર છે. Last Sunday I five nine શું જવાબ આવશે? ઓગણસાઠમાં એ જવાબ, વિઝિટેડ લાસ્ટ સન્ડે એટલે ગયા રવિવારે, તો એમાં ઈડી પ્રત્યય લાગે, લાસ્ટ એટલે વિઝિટેડ, મેં મુલાકાત લીધી હતી. ચલો, સાહીઠમાં શું જવાબ આવશે? એ જવાબ, I need help, can I help me, તો અહીંયા આઈ આવે છે. ગર્ભ શ્રીમંત શબ્દનો અર્થ શું થાય? તો ગર્ભ શ્રીમંત કે જે પૈસાદાર છે એ, બરાબર છે. બાસઠ, બાસઠ નો જવાબ શું આવે? વાર્તા કોને વાંચી, કોણે વાંચી, કોના દ્વારા, કોને વાંચી, કેવા, આમાંથી શું આવશે? તો કોણે શબ્દ આવશે. ત્રેસઠ, શ્રેયા અને દિયા બહેનો છે, તેઓ નિશાળે જાય છે. સિમ્પલ જ તમને આ આવડી જાય એવો પ્રશ્ન છે. ત્રેસઠ નો શું જવાબ આવે? તેઓ. ચોસઠમાં શું આવશે? ડી. કયો આવશે? ડી. પાસઠમાં, ચલો પાસઠ નો જવાબ છે એ, થાપ આપવી એટલે છેતરવું. તમે આ પ્રશ્નો ખાલી જોતા રહેશો તો પણ તમને ઘણા યાદ રહી જવાના છે. સીઆઈડી છાસઠ એટલે કેન્દ્રનું ગુના શોધક ખાતું, એને સીઆઈડી કહેવાય. ચલો સડસઠમાં જવાબ આવે છે એ, ધ્યાનથી. ક્રિયા કોણ દર્શાવે છે? એની વિશેષતા કહે છે. ક્રિયાની ક્રિયા કઈ? તો વાંચવું એ ક્રિયા છે. એની વિશેષતા કઈ? તો ધ્યાનથી. તો જવાબ આવે એ. અડસઠ નો જવાબ છે સી જવાબ છે, દસ કિલો. અધમણ એટલે મણ એટલે વીસ કિલો થાય. મણ એટલે કેટલું થાય? વીસ કિલો. અને અધમણ એટલે દસ કિલો. ચલો સિક્સટી નાઇન તમારી સ્ક્રીન પર શું કહે છે? કયો શબ્દ રહેઠાણ માટે નથી? તો સી, બાગ એ રહેઠાણ માટે નથી, બાકીના છે. ચલો સિત્તેર જવાબ છે બી, જળપરી જેનું ધડ સ્ત્રીનું હોય અને પગ માછલીની પૂંછડી જેવી હોય. ચલો ઇકોતેર, બચેન્દ્રી બાલ તમે પાઠમાં જોઈ ગયા છે, પર્વતારોહણ જવાબ આવશે. બોતેરમાં બી, ઉત્તરાયણ, સૂર્યના આધારે જે તહેવાર છે, હવે આવશે ઉત્તરાયણ. ચલો તોતેર, હમણાં જ તમે પતંગો ઉડાડ્યા છે. તોતેરમાં શું જવાબ આવે છે? ચલો ભાઈ તોતેર નો જવાબ છે સી, સાયકલ, ઈંધણની જરૂર પડે. બિલકુલ સહેલો પ્રશ્ન છે ભાઈ. અમદાવાદ અને સુરત વચ્ચેનું અંતર માટે યોગ્ય ક્રમ કયો? ચુમ્મોતેરમાં બી, બરાબર છે. ચલો પંચો, હવે આ પેપરના પંચોતેરમાં પ્રશ્ન સુધી જે આયા છો તમે એ બધા મિત્રો લખો પંચોતેર, સેવન્ટી ફાઈવ, બરાબર છે? આ પંચોતેર આટલે સુધી ગાડી આવી છે, એટલે આ પંચોતેર લખી અને તમારે લખવાનું લાસ્ટ, એટલે મને ખબર પડે કે કમસે કમ આટલે સુધી તો તમે વિડીયો જોયો છે. પંચોતેર લાસ્ટ આવું લખજો તમે, બરોબર છે? એટલે મને ખ્યાલ આવે કે ભાઈ ગાડી તમારી આટલે સુધી તો પહોંચી છે, તો મને પણ મજા આવે. ચલો, ધરતીકંપ તીવ્રતા રિક્ટર સ્કેલ પર મપાય છે. ચલો, છોતેર નો જવાબ છે ફૂંક માર્યા વિના કયું સાધન તમે ન વગાડી શકો? તો ફૂંક માર્યા વગર તબલા વગાડી શકાય નહીં. સિત્તોતેર નો પ્રશ્નનો જવાબ છે સી. ગાંધીજી ક્યાં રહેતા હતા? સાબર ડી માં. સિત્તોતેર માં શું જવાબ આવે? ડી. દડાની જરૂર પડતી નથી એવી રમત કઈ ભાઈ? તો એવી રમત છે ગીલી દંડા. વર્ણનોતર્યા મહેમાન એટલે કોણ ભાઈ? વગર બોલાવે કોઈના ત્યાં જવું એ વર્ણનોતર્યા મહેમાન કહેવાય. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા બતાવશે? તમારા ઘરથી બહાર નીકળી અને ખુલ્લા હાથમાં પ્રયોગ કરો, જવાબ આવશે ઉત્તર દિશા. એક્યાસી નો જવાબ કાટખૂણાનું માપ બિલકુલ આવડે, સહેલો, સી જવાબ. એક ટાવરની ઘડિયાળ અગિયાર વાગીને પાંચ મિનિટનો સમય દર્શાવે, તેના બે કાંટાઓ છે, એ વખતે કેટલો ખૂણો બને? તો ભાઈ એ વખતે કાટકોણથી નાનો એટલે નેવું થી નાનો ખૂણો બને. ચલો, ચોરસની એક બાજુનું માપ ત્રણ સેન્ટીમીટર, તો પરિમિતિ કેટલી? તો જો ભાઈ ચોરસ આવો હોય એની એક બાજુ ત્રણ, તો બીજી બાજુ ત્રણ, બીજી બાજુ ત્રણ ને આ બધી ત્રણ ચોક બાર, તો કેટલું થશે? ડી જવાબ આવશે, બાર સેન્ટીમીટર. ચલો ચોર્યાસી, ચોર્યાસી શું કહે છે? ચોર્યાસી, ચાર સેન્ટીમીટર બાજુવાળા બે ચોરસને જોડો તમે, એક આ ચોરસ અને એક આ ચોરસ. શું કહે છે? બંનેની પરિમિતિ કેટલી? તો આની આ પરિમિતિ કેટલી આ ચારે બાજુની આ, તો એ પ્રમાણે તમે ગણી લો તો ચાર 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 અને ચાર કેટલી થશે ભાઈ? સોળ ને આઠ, સોળ ને આઠ કેટલી? સોળ ને આઠ ચોવીસ થશે. બી જવાબ આવશે. પંચ્યાસીમાં બી જવાબ આવશે, સમચ્છેદી. સરખા છેદવાળા કેવા કહેવાય? સમચ્છેદી. છ્યાસી, છ્યાસીમાં એક કિલો એકસો વીસ રૂપિયાના, તો ચોથો ભાગ એકસો વીસ નો ચોથો ભાગ કેટલો થાય? ત્રીસ. ચલો સત્યાસી નો જવાબ બી. દરેક સંખ્યા એક એ દરેકનો અવયવી હોય છે. આ પ્રશ્ન આપણે યાદ રાખી લેવાનો છે. ચલો અઠ્યાસી, અઠ્યાસી શું કહે છે? બેટનો અઠ્યાસી નો જવાબ બેટનો બી. અવિભાજ્ય પણ છે અને બેકી પણ છે, તો બે એવી સંખ્યા છે. સાડા સાત કિલોમીટર એટલે કેટલા? તો સાત હજાર ને પાંચસો. સાડા ત્રણ રૂપિયા એટલે કેટલા પૈસા? તો સાડા ત્રણસો. સીધી વાત છે ને, એક રૂપિયો એટલે સો, ત્રણ ના ત્રણસો ને પચાસ બીજા એટલે સાડા ત્રણસો. કિસ સાધન મેં પહિયે નહીં હોતે?
પૈડું કોનામાં નથી હોતું? હેલિકોપ્ટરમાં, ટાંગામાં, વિમાનમાં કે જહાજમાં? તો સાચો જવાબ છે જહાજમાં. સમાનાર્થી શબ્દો કી ગલત જોડ. આમાં કઈ જોડ ખોટી છે બાણુંના પ્રશ્નમાં? તો સી જોડ ખોટી છે. ચલો એ ત્રાણું, પ્રશંસા કા વિરુદ્ધાર્થી શબ્દ ક્યાં હોતા હૈ? પ્રશંસા એટલે આપણે વખાણ કરવા અને નિંદા, તો બી આવશે. ત્રાણુંમાં કયો જવાબ આવશે? બી જવાબ છે. ચલો ચોરાણુંમાં સી, પંચાણુંમાં બેટનો બી. શાહમૃગ એટલે શતુર્મુખ, ગલત છે, આ ગલત વસ્તુ છે. આ શતુર્મુખને શાહમૃગ કહેવાય નહીં, બાકીના બરાબર છે. છન્નું નો ડી જવાબ છે, હાથીની. હાથીનું લિંગ પરિવર્તન કરો ત્યારે શું આવે? હાથીની. સત્તાણું, પુસ્તકનું બહુવચન, તો પુસ્તકનું બહુવચન પુસ્તકે. અઠ્ઠાણુંમાં જવાબ આવશે બી, મોહન સચ્ચા બાલક થતો, વિશેષણ કયું? તો સચ્ચા. નવ્વાણું નો જવાબ જે છે એ, બચ્ચે ખેલ રહે હૈ. અને સો, તો સો નો જે જવાબ છે એ સી જવાબ છે, આગે ચોડા રસ્તા હૈ. આ રસ્તો હાંકડો છે ને અહીંયાથી પહોળો થાય છે, આ નિશાની એવું બતાવે છે. ત્રણ અંકની ભાઈ કેટલી સંખ્યાઓ? તો ત્રણ અંકની યાદ રાખજો નવસો સંખ્યાઓ. એકસો બે માં એ. ચાર અંકની કુલ કેટલી સંખ્યાઓ? તો નવ હજાર. યાદ રાખજો ભાઈ હો. એકસો ત્રણ, એકસો ત્રણ નો જવાબ છે ભાઈ સી જવાબ છે. બાદબાકીનો દાખલો છે. એક શહેર બંનેનું, અરે બાદબાકીનો ક્યાં છે? તફાવત કરો, બંનેના અડધા અડધા કરો, એટલે અડધા કરીએ તો સવા બે લાખ થાય. આ ચાર પોઈન્ટ પાંચ ના અડધા કરો એટલા જવાબમાં આવે. એકસો ચાર નો જવાબ અંકમાં લખવું હોય તો એ. ચલો એકસો પાંચ નો જવાબ સી. બિલકુલ સહેલા અમુક અમુક દાખલા છે. પરીક્ષામાં પણ એવું છે, અમુક દાખલા સહેલા આવશે, અમુક જ ભારે આવશે. ચલો આમાં સી, બંધ સપાટી રોકે એને ક્ષેત્રફળ કહેવામાં આવે. એકસો સાતમાં સી, આઠ નો અવયવ નથી. ચલો એકસો આઠ, એકસો આઠ કયો વિકલ્પ બેતાલીસ નો અવયવ નથી? તો ભાઈ બેતાલીસ નો અવયવ કોણ નથી? અઢાર નથી. બાકી બેતાલીસમાં ચૌદ તેરી બેતાલીસ, સાત છક બેતાલીસ, એકવી એકવી દુ બેતાલીસ, તો આ એનો અવયવ નથી. બરાબર છે. ચલો એકસો નવમાં આ બંનેનો ગુણાકાર તમારે કરી દેવાનો છે અને એનો સાચો જવાબ છે એ જવાબ છે, એ સાચો છે એકસો નવમાં. ચાલો એકસો ને દસ, એકસો દસ નો સાચો જવાબ છે એ. બરાબર છે. ચોર્યાસી રૂપિયા ડઝન, ડઝન એટલે બાર નંગ અને ભાગ્યા ચોર્યાસી, એટલે તમને સાચો જવાબ અહીંયા સાત રૂપિયા મળી જશે. એકસો અગિયાર નો જવાબ છે સી, ગુસ્સો. આ વાક્ય જે છે વાંચો, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. શું બતાવે છે ભાઈ? ગુસ્સો. ચલો આકાશનો સમાનાર્થી શબ્દ ગગન. ચલો એકસો તેર, ટીમણ. ટીમણ એટલે એનો તળપદો શબ્દ શું આવે? નાસ્તો. આમે જોડણી તમારે ઓળખવાની છે, તો સાચી જોડણી કઈ છે? તબિયત એ સાચી છે. એકસો પંદરમાં ચાર ચોર ઘરમાં ચોરી કરવા પેઠા, બી જવાબ સાચો. એકસો સોળમાં લુમાલુમ જેવો બીજો શબ્દ કયો ભાઈ? તો બૂમાબૂમ, આવડે એવો જ છે. ચલો એકસો સત્તર. એકસો સત્તર શું કહે છે? વગડામાં રહેતા પ્રાણીઓને કેવા કહેવાય ભાઈ? વગડાઉ પ્રાણીઓ કહેવામાં આવે છે. હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ સુંદર દેખાય છે. અને એકસો ઓગણીસમાં મીરાને ખૂબ શરદી થઈ તેથી તેને શું આવે છે? વારંવાર છીકો આવે છે. સીતાનું અન્ય નામ શું મારા ભાઈ? જાનકી. જય બોલો હનુમાન કી. જાનકી એ સીતાનું અન્ય નામ છે. તો દોસ્તો, મારા તરફથી તમને બધાને બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ પાસ થઈ જશો અને સારા રેન્ક ઉપર પણ તમે આવશો. અને ગાઈડ એપ્લિકેશન ફરીથી કહું છું, લોકોને, મિત્રોને બધાને શેર કરી દેજો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય.